આજે આપણે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો તેના માટે આપણે રીંગણા લીધા છે. તો આને આપણે ધોઈ લીધા છે અને સાફ કરી લીધા છે. તો આપણે સૌપ્રથમ પહેલાં આને આવી રીતના તૈયાર કરવાના છે અને ચાર કાપા પાડવાના છે. બધા રીંગણને આપણે આવી રીતના તૈયાર કરી લેશું. તો આ રીતના આપણે બધા રીંગણા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે મસાલાની તૈયારી કરશું. તો સૌપ્રથમ પહેલાં આપણે ગેસ જગાવશું. તેની ઉપર આપણે તવી મૂકશું. તેમાં આપણે શીંગના દાણા નાખશું. 2 ચમચી આપણે તલ નાખશું. 1 ચમચી જીરું નાખશું. 1 ચમચી આપણે ધાણા નાખશું અને આ સૂકો મસાલો છે તે આપણે નાખશું અને આને આપણે હવે શેકી લેશું. આ ગ્રેવી માટે મસાલો છે. કોઈ પણ ગ્રેવી વાળા આપણે શાક બનાવીએ તો તેની અંદર આપણે આવો મસાલો આપણે તૈયાર કરીને નાખવાનો હોય છે. ગ્રેવી જાડી અને સરસ થાય છે. હવે આપણો મસાલો શેકાઈ ગયો છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આને આપણે ઠરવા દઈશું. હવે આપણો સૂકો મસાલો ઠરી ગયો છે તો આપણે હવે મિક્સર જારમાં લઈ લઈશું અને આની અંદર આપણે અડધો વાટકો ગાંઠિયા નાખશું. હવે આને આપણે પીસી લેશું. સૌપ્રથમ આપણે પહેલા રીંગણને તેલમાં સાતળી લેવાના છે. તો આપણે ગેસ ઉપર તવી મૂકી દીધી છે. તેની અંદર આપણે 2 પાવડા તેલ એડ કરશું.
હવે આને થોડી થોડી વારે હલાવશું અને ઢાંકીને રહેવા દઈશું. રીંગણા આપણા સતળાય ત્યાં સુધીમાં આપણે સાઈડમાં મસાલો તૈયાર કરી વાળશું. તો આપણે જે સૂકો મસાલો પીસ્યો હતો તો તે છે, તે આપણે બાઉલમાં નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, હળદર નાખશું, હિંગ નાખશું, આપણે થોડીક ખાંડ નાખશું, અડધું લીંબુ નીસવશું. આપણે આ ખાંડેલું મરચું નાખશું. રીંગણ સતળાય છે, સતળાઈ જાય પછી નીચે જે તેલ ગરમ નીકળે તે આપણે મસાલામાં નાખશું. પછી આપણે મસાલો મિક્સ કરવાનો છે. હવે આપણા રીંગણા સતળાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું. હવે આપણે આ ગરમ તેલ હતું તે આપણે આ મસાલાની અંદર નાખશું. બરાબર મિક્સ કરવાનું છે. આ રીતના મસાલો ભરીને આપણે બધા રીંગણા તૈયાર કરી લેવાના છે. બધા રીંગણા આપણે આ રીતના ભરીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે ગેસ ઉપર તવી મૂકી દીધી છે, તેલ પણ મૂકી દીધું છે ગરમ થવા. આ એક ટમેટું આપણે કાપીને લઈ લીધું છે. તો આપણે હવે આનો વઘાર કરશું, પછી આપણે ઉપર રીંગણા ગોઠવશું. સૌપ્રથમ આપણે પહેલા રાઈ નાખશું. રાઈ આપણી ફૂટી ગઈ છે, તો હવે આપણે જીરું નાખશું, પછી આપણે હિંગ નાખશું અને પછી આપણે આ ટમેટા કાપ્યા હતા તે નાખશું. સહેજ અમથું મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આની ઉપર આપણે બધા રીંગણ ગોઠવી દઈશું. હવે આપણો મસાલો જે વધ્યો હતો તે આપણે ઉપર પાથરી દઈશું.
આ ગ્રેવી માટે આને આપણે ગ્રેવી થશે. હવે આપણે પાણી નાખશું એક ગ્લાસ. હવે આને આપણે ઢાંકીને સડવા દઈશું, થોડી વાર પછી જોઈ લેશું. હવે આપણે શાકને જોઈ લેશું. તો આપણું શાક સડી ગયું છે. તો આની અંદર આપણે 2 ચમચી ઘી નાખશું. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાક નીચે ઉતારી લેશું. ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લેશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું શાક. આપણું આખા રીંગણાનું શાક બનીને તૈયાર છે. જો કોઈને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હવે મળશું નવી રેસીપી સાથે નવા વિડીયામાં.